તો સૌથી મોટા સમાચાર અત્યારે ગાંધીનગરથી મળી રહ્યા છે. રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ હવે રાજ્ય સરકાર એક્શનમાં આવી ગઈ છે. અત્યારે મુખ્યમંત્રીના નિવાસસ્થાને સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં એક મહત્વની બેઠક મળી છે કે જેની અંદર રાજકોટ અગ્નિકાંડ સંદર્ભે થયેલી કામગીરી ઉપરાંત અન્ય જે ગેમિંગ ઝોન સંદર્ભે રાજ્યની અંદર નિયમો બનાવવા માટે જે વટહુકમ પાડવાની વિચારણા સંદર્ભના સહિતના મુદ્દાઓ પર અત્યારે ચર્ચા ચાલી રહી છે. આ બેઠકની અંદર મુખ્ય સચિવ રાજકુમાર સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત છે. એટલે આ સૌથી મોટા સમાચાર અત્યારે આવી રહ્યા છે ગાંધીનગરથી કે જ્યાં ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં મહત્વની બેઠક મળી છે કે જેમાં ગેમિંગ ઝોન સંદર્ભે રાજ્યમાં નિયમ બનાવવા અંગે રાજ્ય સરકાર વટહુકમ બહાર પાડી શકે છે. આ સૌથી મોટી અપડેટ અત્યારે રાજકોટની દુર્ઘટના બાદ સામે આવી છે. જો કે રાજકોટની ઘટના અંગે પણ રાજ્ય સરકાર એક્શનમાં છે. રાજ્ય સરકારે ગુજરાત હાઈકોર્ટની અંદર પણ એડિશનલ એડવોકેટ જનરલ વતી અત્યારે બાંહેધરી આપી છે કે રાજ્ય સરકાર આ પણ ઘટના આ પ્રકારની ઘટનામાં કોઈને પણ નહીં બક્ષવામાં આવે. ઉપરાંત તેમણે એવું પણ જાણકારી હાઈકોર્ટની અંદર પણ આપી છે એડિશનલ એડવોકેટ જનરલે કે અત્યાર સુધીમાં છ અધિકારીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. ઉપરાંત હજી પણ કડક કાર્યવાહી કરવામાં આવશે. આપણી સાથે ગાંધીનગરથી સંવાદદાતા નિકુંજ જાની જોડાયા છે. નિકુંજ, રાજ્ય સરકાર એક્શનમાં, મુખ્યમંત્રીની બેઠક, ગેમિંગ ઝોન અંગે શું વિચારણા થઈ શકે છે?
વિજય, રાજકોટ અગ્નિકાંડ મામલે મુખ્યમંત્રી નિવાસસ્થાન ખાતે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં એક મહત્વની બેઠક મળી છે. મુખ્ય સચિવ રાજકુમાર સહિતના ઉચ્ચ અધિકારીઓ આ બેઠકની અંદર હાજર છે અને રાજકોટ ગેમ ઝોનના અગ્નિકાંડ મામલે લેવાયેલા પગલા સહિતના મુદ્દાઓને લઈને આ બેઠકની અંદર મહત્વની ચર્ચા કરવામાં આવશે. એક મહત્વની વાત એ છે કે રાજ્યભરમાં ગેમિંગ ઝોન કે પછી પ્લે એરિયાના નિયમો બનાવવા સંદર્ભે પણ રાજ્ય સરકાર વટહુકમ લાવી શકે તેવી શક્યતા છે અને તેને લઈને આ બેઠકની અંદર મહત્વપૂર્ણ ચર્ચા જે છે તે હાલ કરવામાં આવી રહી છે. મુખ્યમંત્રી નિવાસસ્થાન ખાતે આ ઉચ્ચ સ્તરીય બેઠક મળી છે, જેમાં રાજ્ય સરકાર હવે પછીનો ટેકન એક્શન પ્લાન કયા પ્રકારનો હશે, કારણ કે રાજ્ય સરકારે હાઈકોર્ટની અંદર પણ જવાબ આપવાનો છે કે રાજ્ય સરકાર આ પ્રકારના ગેમિંગ ઝોનના એસઓપી સંદર્ભે કયા પ્રકારની વિચારણા કરે છે, કયા પ્રકારના નિયમો બનાવવા ઈચ્છે છે અને સંભવત આ અંગે વટહુકમ લાવીને પણ નિયમો જાહેર કરવામાં આવે તેવી પણ એક શક્યતા જોવાઈ રહી છે અને તેને લઈને ઉચ્ચ સ્તરીય બેઠક મુખ્યમંત્રી નિવાસસ્થાન ખાતે શરૂ થઈ છે.
બિલકુલ, આભાર નિકુંજ અમારી સાથે જોડાયા. તો સૌથી મોટી વાત એ છે કે ગુજરાત હાઈકોર્ટની અંદર પણ રાજ્ય સરકારે બાંહેધરી આપી છે કે આગામી બોતેર કલાકની અંદર આ તપાસ રિપોર્ટ આવી જશે. ફાયર એનઓસી વગર કોઈ પણ જાતના ગેમ ઝોન ચાલુ નહીં કરી શકાય તે પ્રકારની બાંહેધરી આપી છે. તો રાજકોટ અગ્નિકાંડ મુદ્દે કોઈ પણને બક્ષવામાં નહીં આવે તેવી ગુજરાત હાઈકોર્ટની અંદર એડિશનલ એડવોકેટ જનરલ વતી રાજ્ય સરકારે બાંહેધરી આપી છે.